સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે ગા નવા વ્લોગમાં તો બધાયનું સ્વાગત છે. કારણ કે હું હમણાં વિડીયા નહોતી મૂકી શકતી, એનું કારણ કે મારે મારા કામથી હું બહાર ગઈ હતી, તો બહારથી હું આજ આવે ગઈ અને હવેથી રેગ્યુલર પાછા વિડીયા આપણે ચાલુ કરવાના છે, કારણ કે તમારા સપોર્ટથી હું આગળ વધી અને આવો ને આવો કાયમી સપોર્ટ કરતા રહીજો. ને હું કંઈ ખરીદી મારા માટે તો કંઈ કરવા ગઈ જ નહોતી, ને મારા માટે કરવાની નહોતી થતી. તમને બધાની ખબર છે કે મારા પાસે કેટલું બધું સાડીઓ, લેડીઝને તો બીજું શું હોય, પણ છોકરાને જો કંઈ ખરીદી કરી હોય તો જો આ છે ને ભોલાભાઈ માટે એણી કરી, આ ટી શર્ટોની ખરીદી કરી. જોવો, એક આ ડ્રેસની ખરીદી કરી, આ એક નાઇટીની ખરીદી કરી. કારણ કે મારે તો કંઈ ખરીદી કરવા પૂરતું આવતું જ નથી, કારણ કે તમને બધાને ખબર છે. એટલે આ એક ચંપલ છે, જો કેવા મસ્ત છે કે આમ પહેર્યા હોય તો કંઈક યુનિક લાગે. આ ફાલ્ગુની બેન માટે એક કુર્તી છે. તો જોવો તમે આ રીતે ખરીદી કરેલી મેં થોડી થોડી, મારા માટે તો કંઈ ખરીદી જ નથી કરી અને ભગત માટે કંઈ ખરીદી નથી કરી, કારણ કે બધુંય બધાની હું તો આ યુનિક ચંપલ એક આ નાની છોકરીઓને સરસ લાગે, એટલે છોકરા છોકરીઓને આપણે એમ થાય કે આપણે કંઈક લેતા જઈએ. તો ફાલુબેન માટે જો આ ચંપલ પણ લીધા બે જોડી, ને આ બોડી સ્પ્રે લીધા. બાકીની કંઈ ખરીદી કરીને તો હું અટાણે સવારે આવી ને એ મારે જો આ બધુંય કામકાજ ફાલ્ગુની કરે, નોકરી વહી ગઈ ને એ આપણે એને કંઈક કરે દઈએ તો આપણે શાકભાજી પણ લેવીએ તો ફ્રૂટ પણ કંઈ ને તો હું કેટલા દીથિયા નહોતી, પાંચસો દીથિયાની તો ઘરમાં બધી વસ્તુ લેવાની બાકી છે, કારણ કે બધી વસ્તુ તો છે જ, પણ આપણે ફ્રૂટ વધારે મહત્ત્વનું છે કે આ અટાણે ચોમાસાનું થોડુંક ફ્રૂટ સારું બીજી ખાવાથી, એટલે એ પણ જો હું શાક પણ લેતી આવા ને ફ્રૂટ પણ લેતા આવા. તો તમે આમાં જોડાયેલ રીજો તો એ પણ હું તમને બધું હમણાં બતાવવા કે હું હું લે આવી, કેટલા દીથિયા નહોતી એવું બધું. તો સારું, તો આપણે ગામમાં જેવીએ શાકભાજી પણ લેતા આવીએ ને ફ્રૂટ લેતા આવીએ. તો હાલો આપણે જો ગામમાં ગાતા ને શાકભાજી પણ લેવા, કારણ કે શાકભાજી કેટલા દીથિયા નહોતું, ફાલ્ગુની બી નાખી લેતા હતા. તો આજ હું કાં હું લેવે દા સારું એવું રૂપારું શાક અસલ એવું આવે કે હાવ તાજે તાજું આપણે કરવાનું મન થઈ જાય, ન લેવું હોય તો લેવાનું મન થઈ જાય, એવું બધું શાકભાજી આવે. તો જો આ બધું લે આવી ને ફ્રૂટ પણ લે આવી. તો જો આ છે મરચાં, એ તો એવા મોરા રૂપારા મરચાં ભરેલ શાક કરીએ ને એવા આવે, આપણે મરચાં ભરેલનું શાક પણ બનાવવાનું છે ને એવું બધું કરવાનું છે. તો જો આ બધું લે આવીને આ છે આપણા ગુવાર, કારણ કે સોરાન હિંગુન ગુવારની બધું બહુ છે. આ સોરાન હિંગુ છે, આ ટમેટા છે. આટલું શાક તો બે દી હાલી હતા તો વરે આપણી તાજે તાજું એ તો આપણે આંગણે જ માર્કેટ હોય એટલે ગમે ત્યારે તાજે તાજા આપણી લે હગીએ. આ છે ઓલો અળવીના પાત્રા, આ પાત્રા બનાવવાના છે આપણે. હવે જેને વઘારેલ ખાવાય વઘારેલ ખાય ને તળેલા ખાવાય તળેલા ખાય. આપણે લીધા કેળા ફ્રૂટમાં, આ છે કેળા, કારણ કે ફ્રૂટ તો થોડું થોડું લેવા, રોજે રોજ મારે ગામમાં જવું હોય ને એટલે રોજે રોજ ફ્રૂટ તા માંડ માંડ ખવડાવીએ તાર ખાય. આપણે હાથમાં દઈએ ને સુધારે ને સીવું કરે ને તો ખાય, નકર ફ્રૂટ તો એમની પડ્યું રહે. એટલે આપણી માપી માપી જો લે આવ્યા. આ છે ગુલાબ, આ છે જામફળ ને આ છે આપણા જલદારું ને આ છે કેળા. બાકી તે નાસ્તા પાણી તો ભોલો ભાઈ જાહે નથી, ભઠ્ઠીથી લેવીએ ને. બાકી આ ફ્રૂટની છે ને આપણી પહેલાં બધુંય શાકભાજી ને બધું પલારે દઈએ, પછી આપણી કોરા કરે ને આપણી પછી ફ્રીજમાં મૂકીએ શાકભાજીની. ફ્રૂટ તો મૂકવાનું ને, ફ્રૂટ જો ફ્રીજમાં મૂકીએ તો કોઈ ખાય નહીં, એટલે બારણે કોઈની યાદ ન આવે. બારણે જો આ ટેબલ ઉપર છે ને હુંડલી પડી હોય તો ખાય, નકર કોઈ ખાય નહીં. એટલે આપણી છે ને આ જો આખડી બધું આ પાણીમાં બોરે દેવાનું છે ને બધુંય ફ્રૂટ આખડી બોરે ને કોરું કરવાનું છે, તે કરે નાખીએ પહેલાં પાણીમાં ટબમાં પલાળી દઈએ પછી ખાઈએ. તો જો આ બધું ફ્રૂટ લેવી એટલું તમારે કેટલા દી આવી ગયા આ બધું આમાં માંડ માંડ ખવડાવીએ તાર થાય ને. એવો અસલ ગુવારું તોર ઉપર સોરાન હિંગુ હારી ઉઠ્યું આવું બધું શાકભાજી લે આવી ને એ આપણી છે ને ફાલુબેને કપડાં ધોયા હુકવવાના છે ને, જે કાલે છે બે દોર્યું થાય છે કપડાની, કારણ કે કપડાં બહુ ઝાઝા છે, મારે પણ પી નવા છે એટલે એવું ધીમે ધીમે ધોય. આજ તો હું પોરો ખાઈ લા પેલા ને ફાલુબેની કપડાં ધોયા હુકવે દા, બાકીના કપડાં હું કાલે ધોઈ ને આપણી બનાવવાની છે રસોઈ. વાગે ગા ઘડિયાળમાં બાર, કારણ કે આજ અમે આવ્યા તેની કામની કાજ ને આડા નવરું કર્યું બધું ને હું પણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ. ને પહેલાં તો હું કહું હું થોડી શાકભાજી લેવે જા તો બેન તો ઓફિસે વ્યાં ગા હટાણે ન કરીએ, એ હું ધીરે ધીરે રસોઈ બનાવેલા, બેન આવે તો રસોઈ બને જાય. પહેલાં તો છે ને આને ધોવામાં જ જવા દા, બધું શાકભાજીમાં નળેથી મૂકે દા ને એકદમ રૂપારું ધોવાઈ જાય. અટાણે તો છે ને આમાં બેઠી હોય માખીયું મચ્છર ને આવું બધું બેઠું હોય. પહેલાં આપણી શાકભાજી છે ને બધું આપણી ધોવે નાખીએ તો ગારામાં બોરે. જો આ બધું શાકભાજી આપણી ધોવે નાખીએ.
પછી બીજું કામ કરીએ ને પછી રસોઈ ચાલુ કરીએ. તો અળવીના પાન ગળ ધોવે નાખીએ ને ફ્રૂટ પર ધોવે નાખીએ, બધું ધોવે ધોવે ને જો નળી હમણાં મૂકે દે એટલે ધોવાઈ જાય. જો આ રીતે બધું ધોવે નાખીએ, પાણીમાં પલાળે ને રૂપારું ધોવાઈ જાય ને પછી સૂકવે નાખીએ ધોવેલી. કેળા તો નથી ધોવા, પણ આ બધી ચીજ ધોવે નાખીએ. શાકભાજી પણ ધોવે નાખીએ. આમાં માખી બંબડે બહુ છે, નો મણી ગમે. પેલા છે ને આ ધોવે કાઢી લઈએ, પછી આમાં શાકભાજી બોરીએ. હાલો તો આપણું બકાલું જો બધું ધોવાઈ ગયું ને સુકાઈ ગયું, તો એ આપણી અલગ અલગ કરે ને આપણી બધું બકાલું છે ને ફ્રીજમાં ભરી લઈએ. ને અટાણે જો તુરિયાનું ધોવાઈને શાક થેગલ છે ને આ છે ગવાર ને સોરાન હિંગુ છે. પાણી નોખ્યું પાડવ્યું જોઈએ, કારણ કે અલગ અલગ કોથળીમાં ભરવ્યું હોય ને એટલે અલગ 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 પાડવા જોઈએ. એ આ બે જો સોરાન હિંગુ તાટાણા આગળ સુધાર્યું તો હાંજી પકડવા થાય, ગુવારનું કાલે કર્યું મરસાનું એ પછી નિરાતી. એટલે એક એક શાક કરવાનું હોય એટલે આ બધા જો નોખા નોખા કરેલા. જો એક આવા માણસની તો પછી તાણી પડે ના, એટલે આવું છે બધું. જો રસોઈમાં છે ને આજે થોડુંક બાકી છે જે બનાવવાનું, તો ધીરે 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 આખો દી પડ્યો કર્યા કર્યું. આજ છે ને આજે કપડાને જ ધોયા, આજે કપડાં બાકી છે પણ એ ધીરે ધીરે ધોવાઈ જાય. એટલે કપડાં આપણે પછી ધોયું, પહેલાં આપણે આ શાકભાજી બધું હાંસવે લઈએ તો ભરેલા. હાલો.